અત્યારે અમને ત્યાં મોબાઈલ કામગીરી મોબાઈલ માં કરવાની છે બાળક ફોટો લેવાનો છે અને જે કાગળમાં લખતા હતા એ એ બધી એપ અને કામગીરી અમને ઇન્સ્ટાગ્રામ ગ્રેજ્યુએટ ભણેલા નથી અમે આશા વર્કર અમે આમ ભણેલા છે ભણેલા ભલે ન હોય અમે બધું કામ કાગળ ઉપર કરી લેતા હતા અને અમે એટલા સક્ષમ છે કે અમે મોબાઈલમાં પણ અમે ભલે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક વાપરતા ન આવડે

અમારી પાસે આવા ડબલા મોબાઈલ છે એમાં અમે બીજી ઓનલાઈન કામગીરી આપી અને એ એક વાડી વિસ્તારમાં અમારી બેનો જો ઓનલાઈન કામગીરી કરવા જાય ને તો અહીંયા એક એક કલાકે એક એક બાળકનો મોબાઈલ અપલોડ છોટો થતો નથી તો પેલા તો સરકાર શ્રીને અમારી વિનંતી કે અમે ઓનલાઈન કામગીરી કરી કરી લઈએ અમારામાં ભલે ભણતર નથી પણ ગણતર ઘણી બધી છે અમે ઓનલાઈન કામ શીખી લેશું નહીં આવડે તો પણ અમને એક હારો મોબાઈલ તો આપો

જાણ કઈ દીધી કે તમારું ફેસ ઓથોરિટી કરશે તો કરે પછી ચાર મહિના પછી ગાંધીનગરથી પૈસા મળશે તો ઈ કરે ફેસ ઓછી ઉપરથી કરે પણ ઈ એ પાલતી નથી એવું કે ઈ લોકો કામ કરે હાજ પણ નથી કઈ ગાંધીનગર લેવલે થી જ કઈ નથી થાતું તો અમારે ઈ અમારા ભાઈઓ શું કરે આભાર કાર્ડ અમે જા દસ દસ રૂપિયા એક આભાર મળે હવે આભા કાર્ડ નો લેટર આવ્યો કે હવેથી થી દસ દસ મળશે અત્યાર સુધી અમારા એફ એ ની આઈડી માંથી અમને બધા આભાર કાર્ડ કટવી લીધા ઘરે ઘરે હવે છેલ્લે પચાસ સો આભાર કાર્ડ લ્યા ની તો હવે અમારી આઈડી ખુદ ની બનાવી કીધું કે દસ દસ રૂપિયા મળશે આખી કામગીરી અમારી પાસે થી કરાવી લે પેલા આયુષ્યમાન કાર્ડ કાઢવાની કામગીરી આખી કરાવી લીધી અને હવે અત્યારે હું કે કે ચોવીસ જૂન એટલે કે ચોવીસ છઠ્ઠા મહિનાની આ ચોવીસ તારીખે થી જે આયુષ્યમાન કાર્ડ નીકળશે ને એના દસ દસ રૂપિયા મળશે તો અમારી પાસેથી જૂન પહેલા જેટલા આયુષ્માન કાર્ડ કાઢી લીધા હવે અમારા વિસ્તારમાં લગભગ પાંચ ટકા આયુષ્માન કાર્ડ કાઢવાના નથી રહ્યા તો પહેલા બધી અમને ફ્રીમાં કામગીરી કરાવી લીધી અને હવે અમારો પત્ર આવ્યો કે જૂન થી તમારે મળવા પાત્ર છે તો હવે તો આયુષ્યમાન કાર્ડ કાઢવાના જ નથી રહ્યા વેણા છે તો એ પૈસા મળવાથી ફાયદો હું અમને અને મેન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા અને આની પેલા પણ જે કઈ અમે કીધું તું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે માનો કે એ બેટની કામગીરી છે તો એનસીડી નું છે સ્ક્રીનિંગ છે એવી ઘણી બધી કામ આધાર કાર્ડ આધાર કાર્ડ છે કરાવી પછી એનસીડીમાં જયારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી તાત્કાલિક કરાવી લે પછી જયારે પેમેન્ટ ટાઈમે કહે તો કે ઈ તમારા ટેકો માં બોલાતા નથી જીરો બોલાય છે પણ જયારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકો ને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ તો પેલેથી કાયદેસર કામ કરાવે ક્યાં તો પેમેન્ટ આપે અને જે પેમેન્ટ નું ન મળતું હોય તો એ આમાંથી કોઈ લાભાર્થી એવા નથી કે ભાઈ પેમેન્ટ વગર મજૂરી કરવાઈ જાય છે જયારે કામ હોય તો બે કલાક નો સર્વે કરીને મજૂરી કરે કે સાડા ત્રણ હજાર કે બે હજાર માં પૂરું પડતું નથી હવે એમાં પાછું અધુરામ પૂરું પાંચ ચોપડી ચાર ચોપડી ભણેલા છે ને એમાં કહે કે હવે તમે ઓનલાઈન કામ કરો અને પાંચ પાંચ ના ફોન એ સેકન્ડમાં લઈને બેઠા હોય છતાંય તો ક્યાં તો વ્યવસ્થિત બિલ ભરે છે તો બધું કામગીરી ફોનમાં કરવાની શરૂઆત થી કોઈ એવી વાત નતી કે ફોનમાં થશે હવે થશે તો પાંચ નો આવડે તોય કરો અમુક અમુક જે છે ટૂંકું કામ છે એ છોકરાઓ કાહે કરાવે છે અમારી બેનો એને ખુદને આવડતું નથી ને પેમેન્ટ ટાઈમે તો તો હવે રીતે છે પ્રોબ્લેમ અમારે છે ક્યાં તો ઇન્સેટિવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને બે વસ્તુ અમારે ખાસ જરૂર છે ઇન્સેટિવ એક વધારો અને જેમાં અમને પેમેન્ટ નથી મળતું ઈ કાયદેસર હોય કે બિન કાયદેસર કામ કરશું નહીં બાકી સેવાનું જે કરશું ઈ જ આ સરકાર અમારું સાંભળે તો અમારે કોઈ આયોજન કરવું નથી કેમ કે અમારે આંદોલન કરવું નથી અમારું બે પ્રકારનું કામ છે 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 એક અને અમારું પોતાનું મહેનત અમે આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી એટલે અમે કોઈ આંદોલન એવું નથી કેતા સરકાર ને કે આંદોલન જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી શાંતિથી અમારે પૂર્ણ કરવું છે